હા મિત્રો, વૈદિક જ્યોતિષ પંચાંગ મુજબ હવે ખૂબ જ ટૂંક સમયમાં સૂર્યના પુત્ર શનિના ચાલમાં નોંધપાત્ર પરિવર્તન આવવાનું છે, જેનો શુભ અને સકારાત્મક પ્રભાવ રાશિચક્રના તમામ 12 રાશિઓ પર જોવા મળશે. આ સમય દરમિયાન કર્મફળ આપનાર શનિદેવની ચાલમાં પરિવર્તનને કારણે કન્યા રાશિના લોકો પર 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી છાયાપુત્ર શનિદેવની વિશેષ કૃપા રહેશે, જેના કારણે તમારો સમય નિર્ણાયક બનવાનો છે. શનિની વક્રી ચાલ તમારા જીવનમાં ખુશીઓનો ધમાકો લાવશે, તેથી કન્યા રાશિના લોકોએ આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ રહેશે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે શનિદેવ હાલમાં મીનમાં છે અને 29 20 માર્ચ 1925ના રોજ તેમણે પોતાની રાશિ કુંભમાંથી મીનમાં પ્રવેશ કર્યો હતો, જ્યાં તેઓ હવે લગભગ 138 દિવસ એટલે કે 13 જુલાઈથી 28 20 નવેમ્બર 1925 સુધી વક્રી સ્થિતિમાં રહેશે. મિત્રો, આ એક લાંબો સમય છે. સમયગાળો અને તેની અસર ફક્ત વ્યક્તિગત જીવન પર જ નહીં, પરંતુ દેશ, સમાજ અને વૈશ્વિક ઘટનાઓ પર પણ પડશે. તે જ 13 જુલાઈ 2025ના રોજ સવારે 7 વાગ્યે થશે. 2400 વાગ્યે ન્યાયના દેવતા શનિ રાશિચક્રમાં જ વક્રી સ્થિતિમાં પ્રવેશ કરશે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં શનિને કર્મોનો ન્યાયાધીશ કહેવામાં આવે છે. આ ગ્રહ આપણને આપણા સારા અને ખરાબ કર્મોનું ફળ આપે છે. આ ગ્રહને કારણે જીવનમાં શિસ્ત, સ્થિરતા અને પરિપક્વતા પણ આવે છે અને ભગવાન શિવે તેમના હાથમાં કર્મોનો ભાર સોંપ્યો છે. તો પ્રિય દર્શકો, ચાલો જાણીએ કે કર્મફળદાતા શનિદેવ 138 દિવસ સુધી પોતાની રાશિમાં વક્રી થઈને કન્યા રાશિના લોકો પર કેવી અસર કરશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કર્મફળદાતા શનિદેવ મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી શનિદેવ ભગવાનનો જાપ કરવો જોઈએ અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે 10 મોટી આગાહીઓ વિશે. નંબર 1, કન્યા રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 13 જુલાઈથી 138 દિવસ સુધી શનિ વક્રી રહેશે અને તમારા જીવન પર ખૂબ જ મહત્વપૂર્ણ અસર કરશે.
આ સમય દરમિયાન કન્યા રાશિના જાતકોને શનિદેવની શુભ અને અશુભ બંને દ્રષ્ટિનો સામનો કરવો પડશે, કારણ કે 13 જુલાઈના રોજ શનિ મીન રાશિના સાતમા ભાવમાં વક્રી થશે અને તમારા ચોથા ભાવ, 10મા ભાવ અને તમારા ત્રીજા ભાવ પર વિશેષ અસર કરશે. હા મિત્રો, જ્યારે શનિ તમારા સાતમા ભાવમાં વક્રી થશે અને તમારા 10મા ભાવમાં જોશે, ત્યારે આ સમય દરમિયાન તમે તમારી નાણાકીય સ્થિતિના કાર્યોમાં સુધારો કરવાનો પ્રયાસ કરશો. પરંતુ મિત્રો, તમને તમારી નાણાકીય સ્થિતિમાં વિલંબ જોવા મળશે, પરંતુ તમારી મહેનત ફળદાયી થશે. શનિદેવના આશીર્વાદથી તમારા પ્રયત્નો રંગ લાવશે, પરંતુ 13 જુલાઈથી 30 જુલાઈ સુધીનો સમય તમારા માટે નાણાકીય સમસ્યાઓ ઊભી કરશે. જ્યારે વ્યવસાય કરતા લોકો આ સમયે આવકમાં ઘટાડો જોશે. મિત્રો, તમારે સારું પ્રોત્સાહન મેળવવા માટે વધુ રાહ જોવી પડશે. કાર્યસ્થળ પર વધુ પડતા કામના દબાણને કારણે તમને તમારી જૂની નોકરી છોડીને નવી નોકરી મેળવવાનું મન થઈ શકે છે. આ સમય સંઘર્ષ દર્શાવે છે. તમારે તમારી મહેનત વધારવી પડશે અને ધીરજ રાખવી પડશે. આ સમય તમારા નાણાકીય દ્રષ્ટિએ થોડો ધીમો રહેશે. કાર્યસ્થળ પર તમારા સાથીદારો સાથે કોઈ મતભેદ થઈ શકે છે. તમારી મહેનતનો શ્રેય ન મળવાને કારણે તમે પરેશાન થઈ શકો છો. શનિની વક્રી ગતિને કારણે આ સમય દરમિયાન વ્યાવસાયિક મોરચે તમારી સમસ્યાઓ વધશે. તમારી વ્યાવસાયિક યોજનાઓ નિષ્ફળ જવાથી તમે ખોવાયેલા, વિચલિત અને તણાવગ્રસ્ત અનુભવશો. તમારા માટે સલાહ એ છે કે તમારે તમારી નાણાકીય સમસ્યાઓ ઉકેલવા માટે સખત મહેનત કરવાની જરૂર છે. સમસ્યાઓ તમને વિચલિત કરી શકે છે, પરંતુ તમારે તેનો હિંમતથી સામનો કરવો પડશે. આળસની લાગણીને તમારા જીવન પર હાવી ન થવા દો. 13 જુલાઈથી 31 જુલાઈ સુધી તમને નાણાકીય ક્ષેત્રમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ પછીની પરિસ્થિતિ તમને સામાન્ય પરિણામો આપશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 13 જુલાઈથી 138 દિવસ સુધી શનિની વક્રી ગતિ નાણાકીય મોરચે મિશ્ર પરિણામો આપશે. હા મિત્રો. નંબર 2, કન્યા રાશિ માટે બીજી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી શનિની વક્રી ગતિને કારણે આ સમય દરમિયાન તમારે તમારા કરિયરમાં સાવધાની રાખવી પડશે.
હા મિત્રો, આ સમયે તમારે તમારા કરિયરમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જે કામ થઈ રહ્યું છે તે બગડી શકે છે. જો તમે તમારા બધા કામ સાવધાનીથી કરશો તો સફળતા તમારા ગળાને ચુંબન કરશે. તમે શાંત મન અને એકાગ્રતાથી તમારું કામ કરી શકો છો. મિત્રો, આ સમય દરમિયાન શનિ વક્રી હોવાથી તમારા જૂના દુશ્મનો તમને પરેશાન કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે, પરંતુ મિત્રો, આ સમયે તમારે કોઈ પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. આવકના સ્ત્રોત ઘટશે અને બિનજરૂરી ખર્ચ વધશે. તમને એવું લાગશે કે તમને ખબર જ નથી કે પૈસા ક્યારે આવશે અને ક્યારે જશે. આવી સ્થિતિમાં તમારે તમારું પોતાનું બજેટ બનાવવું જોઈએ અને આખા 138 દિવસ માટે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. આવક કરતાં વધુ ખર્ચનો બોજ તમારી આર્થિક મુશ્કેલીઓ વધારી શકે છે. તમારી બચત અને ખર્ચના આધારે નવી યોજના બનાવો. આ સમયે કોઈને પૈસા ઉધાર ન આપો અને કોઈ લાંબા ગાળાના પ્રોજેક્ટમાં તમારા પૈસાનું રોકાણ ન કરો. તમારા પૈસા ફસાઈ શકે છે. મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે આ સમયે પૈસા અંગે કોઈ ઉતાવળમાં નિર્ણય લેવાનું ટાળો. વ્યવસાયમાં કોઈપણ સોદો નક્કી કરતા પહેલા તમારા પિતા, મોટા ભાઈ અથવા કોઈપણ અનુભવી વ્યક્તિની સલાહ લો અને અમે તમને એ પણ જણાવી દઈએ કે તમારે મિલકત સંબંધિત બાબતોમાં થોડી કાળજી રાખવી પડશે. તમારા કામમાં ઘણી અડચણોનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારી ક્ષમતાઓ પર વિશ્વાસ રાખવો પડશે અને સખત મહેનત કરવી પડશે. વ્યવસાયમાં નફો મેળવવા માટે તમારે વધુ પ્રયત્નો કરવા પડશે. જો તમે કંઈક નવું કરવા જઈ રહ્યા છો, તો તમારા માર્ગમાં અવરોધો આવી શકે છે. હા મિત્રો, શનિની 8 મીટર દ્રષ્ટિ તમારા કરિયર ઘર પર હોવાથી આ સમયે તમને વ્યવસાયિક ભાગીદારીમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમારા જીવનસાથી સાથે વૈચારિક મતભેદો હોઈ શકે છે, પરંતુ તમારા બંને વચ્ચે વિશ્વાસનું બંધન જળવાઈ રહેશે. આ સમયે તમારે તમારા નાણાકીય નિર્ણયો સમજી વિચારીને લેવા પડશે. તમારા જીવનમાં મુશ્કેલીઓ આવશે જેને તમે સખત મહેનતથી દૂર કરી શકશો. હા મિત્રો, તમારે ફક્ત તમારા ઉત્સાહને ઊંચા રાખવાનો છે અને બિલકુલ ડરવાની જરૂર નથી. હા મિત્રો, શનિની ચાલને કારણે આ સમયે કારકિર્દી અને નાણાકીય બાબતોને લઈને માનસિક તણાવ વધી શકે છે. હા મિત્રો, 13 જુલાઈથી 138 દિવસ એટલે કે 27 નવેમ્બર સુધી તમારે શનિની ખરાબ નજરનો સામનો કરવો પડશે. હા મિત્રો.
નંબર 4, કન્યા રાશિ માટે ચોથી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી 138 દિવસ માટે શનિદેવની વક્રી ગતિ તમને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપી રહી છે. હા મિત્રો, શનિ તમારા દસમા ભાવને અસર કરશે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે. માનસિક તણાવ અને અશાંતિ તમને કોઈ બાબતને કારણે ઘેરી શકે છે. મિત્રો, જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાના પ્રયત્નો ચાલુ રાખશો અને માનસિક અને શારીરિક રીતે પોતાને સ્વસ્થ રાખવા માટે નવી રીતો અજમાવશો, તો આ સમયે તમે ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરશો. તમે તમારા સ્વાસ્થ્ય અંગે સંતુષ્ટ રહી શકો છો, નહીં તો તમને કેટલીક નાની સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં ઉપરનીચેનો સમય રહી શકે છે. હવામાનમાં પરિવર્તન તમારા સ્વાસ્થ્યને નકારાત્મક રીતે અસર કરી શકે છે, તેથી સાવચેત રહો, તેનાથી માનસિક તણાવ થઈ શકે છે. તમારે તમારા કરિયરની સાથે તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન રહે છે. જો તમારું મન સ્વસ્થ હશે, તો તમે જીવનની દરેક પરિસ્થિતિનો સામનો કરી શકશો અને ઉકેલ શોધી શકશો. તમારે નાના નાના પ્રયત્નો કરવા પડશે જે તમારા માનસિક સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકે છે. નંબર 5, કન્યા રાશિની પાંચમી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર ૨૦૨૫ વચ્ચે આ સમય તમારા પરિવાર અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પડકારજનક હોઈ શકે છે. હા મિત્રો, શનિદેવ તમારા નવમા ભાવને અસર કરશે, જેના કારણે તમારા પરિવારમાં તણાવ વધી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા તણાવ બિનજરૂરી રીતે વધતા રહેશે. મિત્રો, કોઈપણ બાબતમાં વધુ કાળજી રાખો. જો તમે તેમાં ફસાઈ જાઓ છો, તો શનિની દ્રષ્ટિએ તમારા માટે મૂંઝવણનું જાળ ફેલાઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે અને તમારા પરિવાર સાથે પ્રેમાળ સુમેળ જાળવી રાખવો પડશે. પરિણીત લોકોના સંબંધોમાં કડવાશ જોવા મળે છે. નંબર 4, કન્યા રાશિ માટે ચોથી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી 138 દિવસ માટે શનિદેવની વક્રી ગતિ તમને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર પરિણામો આપી રહી છે. હા મિત્રો, શનિ તમારા દસમા ભાવને અસર કરશે, જેના કારણે તમારા સ્વાસ્થ્યમાં વિલંબ થઈ શકે છે. માનસિક તણાવ અને અશાંતિ તમને કોઈ બાબતને કારણે ઘેરી શકે છે.
મિત્રો, જો તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાના પ્રયત્નો ચાલુ રાખશો અને માનસિક અને શારીરિક રીતે પોતાને સ્વસ્થ રાખવા માટે નવી રીતો અજમાવશો, તો આ સમયે તમે ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરશો. તમે તમારા સ્વાસ્થ્ય અંગે સંતુષ્ટ રહી શકો છો, નહીં તો તમને કેટલીક નાની સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારા સ્વાસ્થ્યમાં ઉપરનીચેનો સમય રહી શકે છે. હવામાનમાં પરિવર્તન તમારા સ્વાસ્થ્યને નકારાત્મક રીતે અસર કરી શકે છે, તેથી સાવચેત રહો, તેનાથી માનસિક તણાવ થઈ શકે છે. તમારે તમારા કરિયરની સાથે તમારા સ્વાસ્થ્ય પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. સ્વસ્થ શરીરમાં સ્વસ્થ મન રહે છે. જો તમારું મન સ્વસ્થ હશે, તો તમે જીવનની દરેક પરિસ્થિતિનો સામનો કરી શકશો અને ઉકેલ શોધી શકશો. તમારે નાના નાના પ્રયત્નો કરવા પડશે જે તમારા માનસિક સ્વાસ્થ્યને સ્વસ્થ રાખી શકે છે. નંબર 5. કન્યા રાશિની પાંચમી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર ૨૦૨૫ વચ્ચે આ સમય તમારા પરિવાર અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પડકારજનક હોઈ શકે છે. હા મિત્રો, શનિદેવ તમારા નવમા ભાવને અસર કરશે, જેના કારણે તમારા પરિવારમાં તણાવ વધી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા તણાવ બિનજરૂરી રીતે વધતા રહેશે. મિત્રો, કોઈપણ બાબતમાં વધુ કાળજી રાખો. જો તમે તેમાં ફસાઈ જાઓ છો, તો શનિની દ્રષ્ટિએ તમારા માટે મૂંઝવણનું જાળ ફેલાઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે અને તમારા પરિવાર સાથે પ્રેમાળ સુમેળ જાળવી રાખવો પડશે. પરિણીત લોકોના સંબંધોમાં કડવાશ જોવા મળે છે. તમારે એકબીજાની લાગણીઓ પર ધ્યાન આપવાની જરૂર છે. પ્રેમના મામલાઓમાં તમારે ધીરજ રાખવી જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા સંબંધો હંમેશા ગરમ રહે, તો થોડી સહનશીલતા મહત્વપૂર્ણ છે. તમારે તમારા જીવનસાથીને સંપૂર્ણ જગ્યા આપવી જોઈએ અને તમારા કોઈપણ નિર્ણયો તેમના પર લાદવાનો પ્રયાસ ન કરવો જોઈએ. જો તમે તમારી રીતે ચાલવાનો પ્રયાસ કરશો તો તમારા સંબંધોમાં અંતર આવી શકે છે. આ તમારા પ્રેમ જીવન માટે કસોટીનો સમય હોઈ શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વાતચીતનો અભાવ હોવાથી તમારા બંને વચ્ચે કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે અને તેના કારણે વિવાદ થઈ શકે છે.
તમે બંને તણાવમાં રહેશો. એવું પણ બની શકે છે કે તમારા પાર્ટનરને તમારા ભૂતપૂર્વ પાર્ટનર સાથે વાત કરવાનું પસંદ ન હોય અને તેના કારણે તમારા સંબંધોમાં ખટાશ આવી રહી હોય. તો મિત્રો, તમારે કોઈ ત્રીજી વ્યક્તિને તમારા બંને વચ્ચે ન આવવા દેવી જોઈએ. આ જ વાત પરિણીત યુગલોને પણ લાગુ પડે છે. નંબર 6. કન્યા રાશિની છઠ્ઠી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર ૨૦૨૫ સુધી કન્યા રાશિના જાતકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હતા. તો મિત્રો, આ સમય તમારા માટે અનુકૂળ છે. જમીન, કાર અને ઘર ખરીદવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જો તમે લોન લેવાનું વિચારી રહ્યા છો તો સાવધાન રહો. જૂના દેવામાંથી રાહત મેળવવામાં વિલંબ. આ સમયે તમે મનની શાંતિ માટે તમારા ઘરમાં શુભ કાર્યોનું પણ આયોજન કરી શકો છો. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા અને વરરાજાની શોધમાં છે, તો મિત્રો, તમારું સ્વપ્ન પૂર્ણ થશે. શનિની વક્રી ગતિ તમને એક નવી દિશા બતાવશે, નવો પ્રકાશ અને નવી ઉડાન લાવશે. રોકાણ કરવાની યોજના બનાવી રહેલા લોકોને ખાસ સલાહ આપવામાં આવે છે. મિત્રો, જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો ભૂલથી પણ રોકાણ ન કરો. જો તમે રોકાણ કરો છો તો કાગળો સારી રીતે તપાસો અને વડીલોની સલાહ લઈને ખાસ નિર્ણય લો. હા મિત્રો, શનિની વક્રી ગતિનો ખાસ પ્રભાવ તમારા પર 138 દિવસ સુધી રહેશે. નંબર 7. ઉપાય. કન્યા રાશિવાળા લોકો, સૌપ્રથમ તમારે ગાયત્રી મંત્રનો જાપ કરવો જોઈએ, તે તમારા માટે સારું રહેશે. આ સાથે તમારે બુધ ગ્રહ ઓમ બ્રહ્મ બ્રીમ બ્રહ્મ સા બુદ્ધય નમઃના બીજ મંત્રનો દરરોજ 108 વખત જાપ કરવો જોઈએ. આ સાથે તમારે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, તે તમારા માટે સારું રહેશે. અને તમારે દરરોજ સૂર્યગ્રહને અર્ઘ્ય અર્પણ કરવું જોઈએ, તે ખૂબ સારું રહેશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય કર્મફળદાતા શનિદેવ મહારાજનો જાપ ચોક્કસ કરો અને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી કન્યા રાશિના લોકો પર શનિદેવના વિશેષ આશીર્વાદ રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ શનિદેવના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. મિત્રો, આભાર.